નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચુનીલાલ મડીયાની નવલકથા વ્યાજનો વારસ પ્રકરણ તેત્રીસમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. આડા વહેરની હડફેટે. અમરતની આડી કરવતે બરોબર કામ આપ્યું છે. આડા વહેરના એક જ ઝાટકા સાથે પોતાના માર્ગ આડેની સઘળી આડશો એણે ઉડાડી મૂકી છે. લશ્કરી શેઠ જેવા મુત્સદ્દી માણસ અમરતના આ પગલાં સામે આંગળા કરડતા બેસી રહ્યા. નંદનના દીકરાનો વારસાહક સહુને કબૂલ કરવો પડ્યો. કાબેલ ખેલાડીની અદાથી અમરત એક પછી એક પાસા ફેંકતી જાય છે, એક પછી એક કરવત ચલાવતી જાય છે અને ધ્યેય પ્રાપ્તિનો માર્ગ નિષ્કંટક બનાવતી જાય છે. શરૂઆતમાં કોઈ રડિયા ખડિયા જાણભેદુઓ પેલી કૂબાવાળી વાત અંગે બીતા બીતા એકાંત ખૂણે પોતાની શંકા કુશંકાઓ વ્યક્ત કરવા મથતા, પણ પછી અમરતના શાસનની એવી તો હાક વાગી કે શંકાઓ અને ગુપસુપો બધી કોણ જાણે ક્યાં ગાયબ થઈ ગઈ. નવા વારસનું નામ તો મજાનું પદ્મકાંત રાખ્યું હતું, પણ શેઠિયા માણસોના નામ તો જાડા મોટા જ હોય એવા કોઈ અણલખ્યા નિયમને વશ વર્તીને ગામ લોકોએ થોડા સમયમાં એ નવા નામને પદમ શેઠમાં ફેરવી નાખ્યું. ઉગતાને પૂજનાર ગામ લોકોએ તો પદમ શેઠના વારસાહક ઉપર મહોર પણ મારી આપી. રંગે રૂપે બધી રીતે આ તો આબાશા જ અવતર્યા છે એમ જોઈ લ્યો. આબેહૂબ આભાસાનો અણસાર છે ને મોટા માથા તો જાણે કે આ ઘરની જ નીપજ હોય એમ લાગે છે. પદમ શેઠ પણ બાપની જેમ ઠાલા મથિયા થવાના. એલા, તઈ તો એમ જ કહે ને કે આબાસાએ પંડે જ ખોડિયું બદલ્યું. કોઈ ટીખળમાં બોલી જતા, હવે મૂંગા મરો મૂંગા. આભા બાપા ક્યાં અવગતે ગયા છે તે ફરીથી આ ઘરમાં જલમ કરવા આવે? અવગતે તો બિચારો બાળો ભોળો રેખાવ શેઠ ગયો હશે. મીંગોળાને મેળેથી આવતા વચમાં અંતરિયાળ ઉકેલી ગયો. મનની મનમાં રહી ગઈ, ફરીથી જલમ તો રેખાવ શેઠને લેવો પડશે એમ લાગે છે. કોને પેટ જલમ લેશે? ઓલી એમલીને પેટે. એની વાહે દી ને રાત ગાંડો થઈને ફરતો'તો. એલા, બોલવામાં આખે આખા છોડિયા કાં પાડીએ રાખ. એમલી તો બિચારી કેદીની ઉકલી ગઈ હશે. આટલા દી લગણ હજી જીવતી ક્યાંથી બેઠી હોય?
એલાવ માનો ન માનો પણ રીખવ શેઠ કોકને ખોળીએ અવતર્યા વિના નહીં રહે હોં. કમોતના મોત થાય એને જંપવારું ન જડે. કોને પેટે અવતરશે? ઉધ્યો બાયડી હોત તો એને પેટે જ અવતરત. ફરી કોઈએ હસવાનો પ્રયત્ન કર્યો. બેય જણા એક નાકે શ્વાસ લેતા'તા. ઉદિયા કોરાડ કરતા'તો, દોરા બસા દારૂવાળાને ઘેરે જલમ ન લીયે કે દી ને રાત દારૂ ડીચ્યા જ કરે. ઘરનું જ પીઠું ને ઘરના જ પીવાવાળા. મરવા ટાણે મનની મનમાં રહી ગઈ છે એ સંતોખાઈ જાય. કેવળ ટીખળ જ જેમનો જીવનરસ હતો એ લોકો કવચિત્ ટીખળ વૃત્તિને બે લગામ પણ બનવા દેતા? એલાવ આરાવાળાને દિવસે રીખવ શેઠ વાસે પીપળે પાણી રેડવાને બદલે દારૂના પીપ રેડવા જોઈએ હોં. માળો ઓટી વાળ. બીજું કાંઈ ન જડ્યું તો અત્તરથી નહાયો. દારૂ અને અત્તરના ટીપાં માટે તલસતા ગામના છેલબટાઓ જ્યારે મૃત માણસની આવી નિર્દય ઠઠ્ઠા કરીને એક જાતનો સંતોષ મેળવવા મથી રહ્યા હતા ત્યારે કોઈ પીઠ અને સમભાવવાળા માણસે એ સહુ વણાગિયાને જરા ટપાર્યા. એવાલ ઓટી વાળ તો તમે સદાય છો. મરેલા માણસની ઠેકડી કરતાં જરાય શરમાતા નથી. જીવતાના તો કાંઈ નહીં પણ મરેલાના માન સાચવો. રીખવ શેઠના જેવા કાચા મરણાનો તો માભા મલાજો. સમજો જરાક. અટાણે એનો જીવ કોને ખબર છે કઈ ગતિમાં હશે? એને કાંઈ વાસના રહી ગઈ હશે તો વગર ખોડીએ ક્યાંય અધ્ધરને અધ્ધર ભમ્યા કરતો હશે બિચારો. ને મારી તમારી પાસે એ ક્યાં દારૂનું પીપ કે અત્તરનો શીશો માંગવા આવ્યો છે? ને નાહકની ચિંતા કરીને દુબળા થાઓ. એને કાંઈ મનની મનમાં રહી ગઈ હશે તો પણ એના કબમમાં જેની પાસે લેણું હશે એની પાસે આવીને ઊભો રહેશે. તમે શું કામ અધિયારી કરો છો? આવી ટકોર ન થઈ હોત તો પણ લોકો તો એ મગજમારી કરવા માટે બહુ રાજી નહોતા. રીખવ શેઠ ગમે તેવો તોયે છેવટે તો એક આથમેલો માણસ હતો. એનું સ્થાન હવે તો પદમ શેઠે લીધું હતું અને લોકોએ તો ક્યારના ઉગતાને પૂજન આદરી દીધા હતા.
પદમશેઠને વારસ તરીકે પ્રસ્થાપિત કરવામાં અમરત પૂરેપૂરી સફળ થઈ ગઈ. એ પ્રતિષ્ઠા વિધિમાં વિંધ્ય ઊભો કરવાની શક્તિ તો એકમાત્ર ચતરભજમાં હતી, પણ એને તો અમરતે વારસાગત મુનીમપદની લાલચ આપીને ક્યારનાયે મોઢે ડૂચા દાબી દીધા હતા. નંદન ખુશખુશાલ છે. અમરતની શક્તિઓ ઉપર એ આફરીન છે. આટલી સફળ કાર્યસિદ્ધિ તો ખુદ નંદને પણ નહોતી કલ્પી. આજે પોતે ખરેખર આ ઘરની ધણિયાણી બની બેઠી છે અને એ સમાપ્તિ બદલ કિંમત તરીકે અમરતના મહેણાતાણા પેટે ચૂકવી પડેલી ચંપા તો નંદનને કંઈ વિસાતમાં નથી લાગતી. ઉલટાનું પેઢીમાં દલુનો પગદંડો જમાવવાથી ચંપાનું સ્થાન પણ ઘરમાં નંદનનું સમું વળી થઈ પડ્યું છે. પોતાની નાની બહેનને સુખી દેખીને નંદન સંતોષ અનુભવે છે. અસંતોષ તો એકમાત્ર માનવંતીને છે. રીખાવના મૃત્યુ ટાણે જેટલો ઘા નહોતો લાગ્યો એટલો ઘા માનવંતીને અત્યારે પીખાતા માળા જેવી ઘરની દુર્દશા થતી જોઈને લાગી રહ્યો છે. ઓછામાં પૂરું વળી નંદન પોતાને આજ દિવસ સુધી ખમવી પડેલી યાતનાઓનો સરવાળો કરીને એનું સામટું વેર મોટી બહેન ઉપર વાળી રહી છે. માનવંતી, તારી પાસે રોટલો ભીખથી આવે એવી અમરતે ઉચ્ચારેલી આગાહીને નંદન ચરિતાર્થ કરવા મથી રહી છે. માત્ર એક સુલેખા નંદનના સપાટામાં નથી આવી. નાટકના આ દ્રશ્યપલટાથી પણ સુલેખાને કશો હર્ષ-શોક નથી થઈ શક્યો એ જોઈને નંદન સમસમી રહી છે. પોતાનો વારસાહક ચાલ્યા જવા બદલ પણ સુલેખાને કશો વસવસો નથી એ જોઈને નંદનને પોતાના દિગ્વિજયનો અડધો આનંદ ઓસરી જતો લાગ્યો. પદ્મકાંત નાનપણથી જ કજિયાળો બહુ હતો તેથી એને રમાડવા તેમ જ ધવડાવવા માટે અમરતે રઘી કરીને એક ધાવમાતા શોધી કાઢી. આ રઘી ઘરમાં આવી કે થોડા દિવસમાં સહુ માણસો સાથે લીંબુના પાણીની જેમ ભળી ગઈ. પદ્મકાંતને પણ નંદન કરતાં આ ધાવમાતાનો ખોળો વધારે ગમતો હોય એમ લાગ્યું. અમરતને તો આટલું જ જોઈતું હતું. જેમ તેમ કરીને એ પદમમાંથી પદમશેઠ થઈ જાય એટલે નિરાંત.
કોણ જાણે કેમ પણ રઘીને આ ઘરના અન્ય માણસ કરતાં સુલેખા સાથે વધારે ગોઠી ગયું. સુલેખાની સાક્ષરતા પાસે રઘી તો સાવ નિરક્ષર અને અજ્ઞાન હતી. સુલેખાની ઉચ્ચ સંસ્કારિતા, સુઘડતા અને સુરુચિભરી રસિકતાનો અલ્પાંશ પણ આ સહીપણીમાં નહોતો. છતાં કોઈક કુદરતી કારણે જ બંને વચ્ચેના સહીપણાં એવા તો ગાઢ થઈ ગયા કે બંનેને એકબીજાના સહવાસ વિના ચેન ન પડતું. પદ્મકાંતને દવડાવવા અને રમાડવા સિવાય બીજું બહુ કામ રઘીને સોંપાયું નહોતું, છતાં એ આખો દિવસ સુલેખાના ઓરડામાં કાંઈક ને કાંઈ કામ કર્યા કરતી. સુલેખાના અસ્તવ્યસ્ત પડેલા પુસ્તકો ઠીકઠાક કરતી. ચિત્રકામ અધૂરું મૂકીને સુલેખા ઊભી થઈ ગઈ હોય તો રંગની પેટીઓ યોગ્ય જગ્યાએ ગોઠવતી, સંજવારી કાઢીને આખા ઓરડામાં ઝાડાઝપાટા કરતી અને જ્યારે બધું જ કામ પૂરું થઈ રહે અને નવરી પડે ત્યારે રઘી સુલેખા સાથે કાબરની જેમ વાતોએ વળગતી. રઘીની વાતો સાંભળવામાં સુલેખાને ઊંડો રસ હતો. એક તો રઘીનો અવાજ મીઠો મધ જેવો અને વળી દુનિયાના અનુભવોનો એની પાસે બહોળો ભંડાર હતો. દુનિયાની લગભગ બિનઅનુભવી એવી સુલેખા માટે તો રઘીનો સહવાસ એક અખૂટ રસઝરણું બની રહ્યો. પદ્મકાંતને દોડાવતી હોય કે રમાડતી હોય ત્યારે રઘી વાતોના સોલારા મારતી. સુલેખાને પણ એકાકી જીવનમાં આવું બોલકું પ્રાણી બહુ ગમી ગયું. રઘી, તારું ગામ કયું? એક વાર સુલેખાએ કુતૂહલથી પૂછ્યું. બેન, અમે તો જ્યાં રહીએ ત્યાં અમારું ગામ. રઘી, તારો વર ખરેખર મરી ગયો છે કે એને જીવતો મૂકીને ભાગી આવી છો? અમારામાં તો જીવતા મુવા સદુય સરખું જ હોય. અજબ છે આ સ્ત્રી! સુલેખા વિચારતી. પતિ જીવતો હોય કે મુયેલો એ બધુંય આ સ્ત્રીને મન સરખું જ છે. રઘી પણ શું મારી જેમ પ્રિયપાત્રના અમરત્વમાં માને છે? મૃતાત્માના વ્યક્તિત્વનો અલ્પાંશ પણ અજર અમર હોઈ શકે એવી મારી ઘેલી માન્યતા આ સ્ત્રી પણ સેવી રહી છે કે શું? દિવસે દિવસે સુલેખાને રઘીનું જીવન વધારે ને વધારે વિચિત્ર અને અગમ્ય લાગતું ગયું અને સાથોસાથ આ નવા આગંતુક પ્રત્યેની મમતા અને સમભાવ પણ વધતા ચાલ્યા. આ બે સમદુખિયારીઓનો સહવાસ થોડા સમયમાં અમૃતની આંખે ચડી ગયો.
એક દિવસ અમૃતે રઘીને પોતાના ઓરડામાં બોલાવી. રઘી થરથરી કંપતી ઓરડામાં દાખલ થઈ એટલે અમૃતે ઊઠીને પહેલાં તો ઓરડાની સાંકળ વાસી દીધી. પછી પોતાની ખાનગી જાસૂસ પાસે ગઈ અને અગાઉ જે ખાનામાં ચતુર્ભુજને મારવા માટે ગુપ્તી કાઢી હતી એ જ ખાનામાંથી લાંબો ચાબુક કાઢ્યો. રઘી વધારે કંપી ઊઠી. અમૃતે એને ઉગ્ર અવાજે ધાક-ધમકીઓ આપવા માંડી. સુલેખા સાથે આટલા બધા સહવાસ બદલ સબાક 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 ત્રણ ચાબુક રઘીની પીઠ ઉપર સબોટ્યા અને પછી પોતે પણ માંડ માંડ સાંભળી શકે એવા ધીમા અવાજે અમૃતે રઘીને કેટલીક વાતો કહી, કેટલાક પ્રશ્નો પૂછ્યા અને છેવટે એને ગભરાવા કેટલીક ડરામણીઓ દેખાડી. સારી વાર સુધી ગળામાંથી દબાઈ દબાઈને બહાર નીકળી જતા ડુસકા સિવાય બીજો કશો સ્વર ઉચ્ચાર આ ઓરડામાંથી ન સંભળાયો. મોડે મોડે જ્યારે રઘી રડી રડીને લાલચોળ આંખોને સાદલા વડે લૂછતી બહાર નીકળી ત્યારે પાછળથી ધુવાપુવા થતી અમૃતનો મર્દાની અવાજ સંભળાતો હતો. કાળા કાગળની મોઢે પણ જો પેટ ખોલ્યું તો રાઈ જેવડા કટકા કરીને ભોંયમાં ભંડારી દઈશ. રઘી ગમ ખાઈ ગઈ. પછી એણે સુલેખા સાથેની ઊઠબેસ ઓછી કરી નાખી. છતાં બંને વચ્ચે એવી તો આત્મીયતા બંધાઈ ગઈ હતી કે એકબીજાને મળ્યા વિના એને ચેન ન પડતું. પરિણામે ઘણી વખત ઘરમાં સહુ જંપી જાય પછી રઘી ચોરીછૂપીથી સુલેખા પાસે આવી રહેતી અને મોડે સુધી અનેક રસભરપૂર વાતો કહેતી. રઘી પાસે રોમાંચક તેમજ ભયાનક વાર્તા-કથનાઓનો ભંડાર હતો અને એ સાંભળવામાં સુલેખાને બહુ રસ આવતો. પણ અમૃત ફઈની બીકે રઘીને બહુ સહચાર સાધતા સુલેખા પણ ડરતી હતી. સત્તા હાથમાં આવ્યા પછી અમૃતનો કડપ વધ્યો છે. સુલેખાની વહીવટકાળ દરમિયાન જીવણશાહી ટીખળમાં યોજેલ રાણીનું રાજ શબ્દોને અમૃતના વહીવટે વધારે વાજબી ઠરાવ્યા. ઘરના રાજકારણમાં તેમ પેઢીના રાજકારણમાં પણ અમૃતે આડા ઘા મારવા માંડ્યા છે. લશ્કરી શેઠે આ પેઢી માટે વિસપુરથી મોકલાવેલા વાણોતરો અમૃતના આડા ઘાની પહેલી હડફેટે ચડી ગયા. પેઢીની કામગીરીમાં અમૃતની દખલ એટલી તો વધી પડી કે બાકી રહેલા વાણોતરો પણ અંદરોઅંદર મજાકમાં દહેશત સેવવા લાગ્યા કે વર્ષો પહેલાં આ દુકાનેથી હળકોરની હુંડી વિખ્યાત થઈ ગઈ હતી.
એમ હવે પછી અમૃતની હુંડી પણ ઓળખાતી થશે કે શું? કદાચ આવી જ કોઈક દૂર દૂરની દહેશતથી ચેતી જઈને ચતરભજે મને હવે આંખે સૂઝતું નથી એવા બહાના તળે પેઢીમાંથી કામગીરી ઓછી કરી નાખી અને પોતાની જગ્યાએ ઉદિયાને લપોટવા માંડ્યો. અમૃતને એમ કહી દીધું કે હવે મને મીંડાની જગ્યાએ એકડો સૂઝે છે ને નવડાનો આઠડો વંચાય છે. કોક દિવસ આંધળો માણસ હિસાબ કિતાબમાં કાંઈક ઊંધું ચત્તું કરી બેસીશ. આવી સ્વૈચ્છિક નિવૃત્તિ લેવા પાછળ ચતરભજની નેમ તો એ હતી કે મારી હયાતી દરમિયાન જ ઉદિયાના મૂળિયા આ પેઢીમાં ઊંડા ઉતારવા, જેથી મારી હયાતી બાદ કોઈ એને ઉખેડી ન શકે. પણ ઉદિયો જડમૂળમાંથી ઉખેડી જવાનો અનુભવ ચતરભજને પોતાના જીવનકાળ દરમિયાન જ સાંપડી રહ્યો. પેઢીના મુનીમ તરીકે ઉદિયાનું આગમન મૂળથી જ અમૃતને અણગમતું હતું, પણ ચતરભજને મોંએ ડૂચો દેવાના જુગારમાં પોતે મુનીમ પદ તો હોડમાં મૂકી ચૂકી હતી, એટલે એ અણગમતા મુનીમને પણ આવકાર્યા વિના છૂટકો નહોતો. શરૂઆતમાં થોડાં વર્ષ તો ગાડું ઠીક ગબડ્યું, પણ ધીમે ધીમે દલ્લુ અને ઉદિયા વચ્ચે અણબનાવ વધવા માંડ્યો. પેઢીના સહુ નાના વાણોતરોને મન દલ્લુ એ માત્ર દલ્લુ નહીં પણ અમૃતના વહીવટને કારણે દલ્લુ શેઠ હતો, પણ ઉદિયા માટે તો દલ્લુ નાનપણમાં નદીની રેતીમાં પોતાની પગચંપી પણ કરી આપનાર દલિયા કરતાંયે જરાય વિશેષ નહોતો. ઉદિયાને ચતરભજે સઘળો વારસો આપ્યો હોવા છતાં માન અપમાન ગળી જઈ ઝીણી સોય બનીને ફોલી ખાવાનો કસબ પુત્રને નહોતો શીખવ્યો. પરિણામે દલ્લુ અને ઉદિયા વચ્ચે વખતોવખત ચકમક ઝરી જતી. દલ્લુનો જરા સરખો તુકારો ઉદિયો ખમી શકતો નહીં અને બંને વચ્ચે વાત વાતમાં ટપાટપી થઈ જતી. આ બધા અહેવાલો રોજ રાતે દલ્લુ ઘેરે આવીને અમૃત સમક્ષ રજૂ કરતો ત્યારે ઉદિયા પ્રત્યેનો અમૃતનો અણગમો અનેકગણો વધી જતો. આ અણગમતા મુનીમને પેઢીમાં પેસવા દીધા બદલ છછુંદર ગળિયા જેવી અકળામણ અમૃત અનુભવતી રહેતી અને પોતે ચતરભજ સાથે ખેલેલા આંધળકિયા જુગાર બદલ પશ્ચાતાપ પણ અનુભવતી. એક બનાવે અમૃતની વિમાસણ અને પશ્ચાતાપ બધુંયે ટાળ્યું. દલ્લુ અને ઉદિયા વચ્ચે રાબેતા મુજબની ચકમક ઝરી અને એમાં દલ્લુએ પોતાની સત્તાની રૂએ રોફ માર્યો. હું કોણ છું એ તું જાણે છે? હા હા જાણું છું. પગથી માથા સુધી જાણું છું. ઉદિયે જવાબ આપ્યો. હું હા હા, તું તને હું સારી પેઠે જાણું છું. મારે મોઢેથી બધું બોલાવવાનું મન થયું છે. હું પેઢીનો શેઠ. જોયો હવે મોટો શેઠ કેવી રીતે શેઠ થયો છે એ મારાથી અજાણ્યું હોત તો ને? કેવી રીતે એટલે શું વળી? દલુનો રોફ વધતો જતો હતો. મામાના દીકરા રીખાવને મારીને શેઠ થયો એમાં કાંઈ મોટી મોથ મારી નાખી એવી રીતે તો? શું બોલ્યો? તારી જીભ? હવે બેસ જીભવાળી. સગા મામાના દીકરાને કાળી રાતે મેળામાંથી પાછા વળતા વળાવી નાખ્યો અને. કોણે? દલોથી આ વાત અજાણ જ હતી. તારી માએ, અમરતે, બીજા કોણ? પત્યું? ઉદયાના આ એક વાક્યે વાત આખીને વણસારી મૂકી. કશુંય બોલ્યા વિના દલુ સીધો મા પાસે દોડ્યો. ઉદયાના છેલ્લા શબ્દોએ દલુને પણ ચોંકાવી મેલ્યો હતો. રીખાવના અકાળ મોત પાછળ કોઈનો હાથ હતો અને તે પણ બીજા કોઈનો નહીં ને પોતાની સગી જનેતાનો. મારનાર રીખાવની સગી ફઈનો જ. એ વાત સાચી હોઈ શકે, સાચી હોવાનું સંભવી પણ શકે. જે બન્યું હતું, જે બોલાચાલી થઈ હતી એ રજેરજ દલુએ માને મોઢે કહી સંભળાવ્યું અને બનાવની સત્યાસત્યતા અંગે મા પાસેથી દીકરો જવાબ માગી રહ્યો. પણ દીકરાને જવાબ આપવાનો સમય અમરત પાસે નહોતો. આવે પ્રસંગે તાબડતોબ આડા વહેરે કરવત ચલાવવા માંડવી જોઈએ એમ સમજનાર અમરત દીકરાના બાલિશ લાગતા પ્રશ્નના ઉત્તર આપવા રોકાય એવી ગાલાવેલી નહોતી. જરાય ક્ષોભ પામ્યા વિના એ પાકટ મોરની પ્રતિભાવતી રેખાઓમાં જરાયે ફરક પડવા દીધા વિના મક્કમ પગલે એ પેઢી તરફ જવા ઊપડી. ઉદય હજી પણ રોષમાં ધૂંધવાતો તકિયા ઉપર ઉબકડો બેઠો હતો. અમરતે અડસૂર ટાણે પેઢીમાં દાખલ થતી જોઈને એને લાગ્યું કે હમણાં આ અમરત ફઈ પોતાના ઝરૂખા પંજાના બે ચાર લાફા મને જોડી દેશે. પણ કોઈની ધારણા પ્રમાણે અમરત કાંઈ દિવસ વર્તતી હતી તે અત્યારે પણ વર્તતે. એણે તો અત્યંત નમ્ર અને સાહજિક સ્વરે ઉદયાને આટલું જ કહ્યું. કા દીકરા? આવા વહાલભર્યા સંબોધનથી ઉદય વધારે ચમક્યો.
અમરત આગળ વધી. વણોતરો કરી કરીને થાકી ગયો લાગછ. બહુ દી લગણ મુનીમપદું ભોગવ્યું, હવે તારા બાપને ભેગો તુંયે થાકલા ખા. ઓધ્યો બધુંય સમજી ગયો. વધારે વિનમ્ર સ્વરે અમરત આગળ વધી. કૂચી ને કિત્તો હેઠા મેલી દે. બસ, હુકમમાં બે જ શબ્દોનો વપરાશ. કૂચી કિત્તો જ એ બે વસ્તુથી જ ઝૂંઝવણી. મુનીમપદના એ બે આયુધો અમરતે ઝૂંટવી લીધા. કૂચી અને કિત્તો હેઠા મૂક્યા પછી ઓધ્યો બીજા હુકમની રાહ જોતો રહ્યો. અમરતે તો એ ભયંકર મીઠા અવાજે કહ્યું. હવે આ મોખેદીથી, આ ઉંબરેથી હળવે રહીને હેઠો ઊતરી જા. જા, જા, જાળવજે હોં બાપુ, આ દોત ખડ્યો ઠેસે ન આવે. હો દીકરો છે તો ડાહ્યો ડમરો ને કહ્યા કરો. ચતરભજ ભારે મોટો પુણ્યશાળી કે આ પેટ ઠારણો દીકરો પામ્યો. ઉંબરેથી હેઠે ઊતર્યા પછી પણ ઓધ્યો ક્ષણધાર્ય માટે ખચકાઈને ઊભો રહ્યો. હજી પણ અમરતફઈ કશો ઠપકો આપે છે? હજીયે મારા બોલવા બદલ એકાદ બુશર્ટ ખેંચી કાઢે છે? મારી ઉદારતાથી માટે હજીયે એકાદી અડબોત મારે છે? પણ અમરત એવી શારીરિક શિક્ષામાં માનતી જ નહોતી. એની પાસે તો ઝીણામાં ઝીણી તીક્ષ્ણ દાંતવાળી કરવત હતી, જે ગમે તેવા આડા વહેરાણ કામમાં પણ મૂંગી મૂંગી સડસડાટ ચાલી જતી. મોટા ભીમ વહેરતાં વહેરતાં આડે ગમે તેવી ગાંઠ આવે તો પણ આ કરવત લગીરે આંચકો ખાતી નહીં. ઓધ્યાના કાનમાં પણ અમરતે આ ઝીણા દાંતર જેવા શબ્દો જ વેર્યા, જે થોડા દિવસ પહેલાં રગી સમક્ષ વેર્યા હતા. જીવ વહાલો હોય તો જસભજની સીમ છાંડી જાજે, નીકર રાઈ રાઈ જેવડા કટકા કરી નાખીશ. જીવતો જ ભોંયમાં ભંડારી દઈશ. પુત્રને મોંએથી અમરતના આ શબ્દો સાંભળીને ચતરભજ સમસમી રહ્યો. આડા વહેરની હડફેટે મારો ઓધ્યો જ આવી ગયો એમ. પણ અમરત કરતાં ચતરભજ વધારે કાબેલ મુત્સદ્દી હતો. અમરતની જેમ એ આડા ઘામાં નહોતો માનતો. દાવ આવ્યે સોગઠી મારવી એ ચતરભજની નીતિ હતી. સોગઠી મારવા માટે એવા કોઈ અનુકૂળ દાવની રાહ ચતરભજ જોઈ રહ્યો. Thanks for watching. Please subscribe my channel. Thank you.